આ અંગેની રોહિણીનંદનની માતાએ બિહારના શેરિયા બરિયાપુર પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી આ ગુનો દાખલ થતા આરોપી રીતે સમાધાન કરવા માટે દબાણ કરતો હતો પરંતુ સમાધાન કરવા માટે તેઓ તૈયાર નહોતા આરોપી હતા પોતાના અન્ય સાગરીતો સાથે મળીને પ્રી પ્લાનિંગ કરીને રોહિણી નંદનનું ખૂન કરીને તેની લાશનો નિકાલ કરવાનો પ્લાન બનાવ્યો હતો રિતેશ રોહિણી નયાનગર ખાતે ફોન કરીને બોલાવ્યો અને ત્યારબાદ રોહિણી નંદનને ફોર વ્હીલર કારમાં અપહરણ કરીને ગાડીમાં જ રહીને માર મારવાનું શરૂ કરીને તેઓના ગામથી દૂર શ્યામપુર વિસ્તારમાં જાડી ઝાકડી વાળી જગ્યા પર લઈ જઈને રોહિણીને માથામાં કુલહાડીના ઘા મારીને મોત નીપજાવીને તેની લાશને ત્યાં જ દાટીને બધા ત્યાંથી નાસી ગયા હતા ભણનાર રિતેશ પણ ગામમાં માથાભારી છાપ ધરાવતો હતો તેની ઉપર પણ ગુનાહિત કેસ દાખલ હતા આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી રિતેશ સિલવાસા ખાતે આવેલ જ્યોતિ લિમિટેડ કંપનીમાં મજૂરી કામ કરતો હતો હાલ તે મજૂરી કામની તપાસ માટે સુરતના મકાઈપુલ નજીક આવેલો હતો જે અંગેની જાણકારી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળતા પોલીસે ધરપકડ કરી અને ઉંડાણપૂર્વક તેની તપાસ હાથ ધરી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત છેલ્લા એક વર્ષ પહેલા બિહારના ખોડાવંતપુર જિલ્લાના છોહાડી પોસ્ટ વિસ્તારમાં એક મર્ડર થયેલું હતું એ મર્ડર રિતેશ કુમાર ઉર્ફે રાજાસિંહ ના હોય બિહારના બેગુસરાય જિલ્લાનો વિક્રમપુર ગામનો રહેવાસી છે એને મર્ડર કરેલું છે એવી બાતમી ખાનગી બાતમી રાહે સુરત ક્રાયમમાનમે મળેલી આ આરોપી છે છેલ્લા ઘણા સમયથી સેલેબસમાં ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો બાકી એવી બાતમી હતી હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે ખાનગી રાતમી રહે એને પકડી પાડેલ એને પકડી અને એની પૂછપરછ કરતા છાવડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલા એક અનડિટેક મર્ડર દાખલ થયેલું એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરી તો મળી અને ચોરી લૂટફાટ કરવા ગયેલા એ દરમિયાન જે છે એના ભાઈએ એ પોસ્ટેમાં મુજબનો ગુનો નોંધાયેલો હતો એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રિતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરી તો ભેગા થઈ આ જે રોહિની નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દઈ અને જંગલમાં લાશ દાટી દીધેલ અને એ જે તે વખતે ચોમાસાના સમયમાં પગના અંગૂઠા બહાર દેખાતા આ હત્યાનો ભેદ ઉકેલાયેલો હતો કે હત્યા થયેલી અનડિટેક હતું અને સુરત ક્રાઇમબ્રાન્ચને બાતમી મળતા આ ગુનો ડિટેક કરવામાં આવેલો છે બિહાર પોલીસને બોલાવી બિહાર પોલીસ આવી ગયેલી છે અને આગળની કાર્યવાહી કરી બિહાર પોલીસને આ આરોપીને સુપ્રત કરવામાં આવે છે

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે